સુરેન્દ્રનગરના Dhrangadhraની શાળામાં ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બસો સાહીઠ વિદ્યાર્થીઓના કુલ સાહીઠ સ્ટોલ આ ફૂડ ફેસ્ટિવલમાં હતા. તેમજ ચાલીસથી વધુ આધુનિક અને પારંપરિક વાનગીઓ ફૂડ સ્ટોલ્સમાં હતી, જેનો લોકોએ સ્વાદ માણ્યો હતો. આ ફૂડ ફેસ્ટિવલ્સનું આયોજન દ્વારા વિદ્યાર્થીઓને ધંધા રોજગાર અને વ્યવસાય અંગે પણ સમજ આપવામાં આવી હતી.
અમારી શાળા ફૂડ ફેરનું આયોજન કર્યું છે અને બાકી બધા શાળાઓના તેમજ આસપાસના વિદ્યાર્થીઓ તેમજ રહેવાસીઓ અહીંયા જમવા પણ આવ્યા છે. અમે પણ દાબેલીનો સ્ટોલ નાખ્યો છે. ઘણી બધી ઘરાકી થઈ છે. આના દ્વારા અમે લોકોને સમજાવવા માંગીએ છીએ કે જીવનમાં પણ મોજ મજા કરવી જોઈએ. ખાવાની અમે ખાવાની વસ્તુની અહેમિયત સમજાવવા માંગીએ છીએ અને બસ મસ્તીનો આનંદ કરવા માંગીએ છીએ.
વસ્તુઓ બનાવી તેમાં ભેળ, મેગી, પાસ્તા, ભૂંગળા બટેકા, સોડા, ડિસ્કો, બધી આ વસ્તુ વસ્તુ અલગ અલગ પ્રકારની અહીંયા મિક્સ કરવામાં આવી હતી. તેમજ આની અંદર અમારી શાળાના કુલ કેજીથી બાર ધોરણ સુધીના પંદરસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમજ તેમના વાલીઓ પણ આશરે બારસોથી વધુ વાલીઓએ પણ આમાં અહીં વિદ્યાર્થીઓના પ્રોત્સાહન આપવા માટે આવ્યા હતા. દરેક વિદ્યાર્થીઓએ પોતાની રીતે સોલ્જરીમાં પોતાની રીતે જ આ દરેક વસ્તુ બનાવી હતી.
અહીંયા આવીને જોયું તો છોકરાઓ અલગ અલગ ફૂડની બધી આઈટમો, જેવી કે ભેળ છે, ભૂંગળા બટેકા, સમોસા, પાઉંભાજી, બધી અલગ અલગ પાસ્તા, મેગી બધું બનાવીને છોકરામાં એટલો બધો ઉત્સાહ છે. અને અત્યારથી જો આવા ફિલ્ડમાં બધામાં ભાગ લેતા હોય છોકરાઓ, તો એનો અંદરથી જે કોન્ફિડન્સ પાવર છે એ બહુ વધે છે.